મિટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલો ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ વડીલો કરી પણ હું આ મિટિંગની અંદર આજ કાંઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકા ને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલથી પાંચસો કિલોમીટર ગોંડલથી બસો કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કેવા કર વાતો કરવા માટે હું અહીં આવેલું છું આપણે બધાય જાણીએ છીએ કે ભાઈ જે રીતે

જિલ્લા લેવા પટેલ સમાજના યુવા જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈ ના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટીપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથીને ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ ઢોલરિયાના પરિવારને અલ્પેશ ઢોલરિયાના દીકરી લગી લોકોએ વાત પહોંચાડી આપણા માટે ખૂબ શરમજનક ને દુઃખની વાત છે અલ્પેશ ઢોલરિયાનો પરિવાર મારો પરિવાર છે પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપણે બેઠું રહેવાનું છે આ પૂછા કરીને બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે હા એને તાકાતથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવાપટણ સમાજનો દીકરો છે અલ્પેશ ઢોલરિયા એ ભૂતકાળની અંદર ગોંડલ ના 18 મરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બદાઈના આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબત ને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ જેવી જે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપર સુનપુર ની આરોપ ને પાપના પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કર્મ કરી નાખ પછી ગોંટલ ની ધરતી તારી રાહ જોઈ બીજો મેહુલ બોગરા મેહુલ બોગરા તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો માતાઓ બહેનો બધા એના વિડીયો જોયેલા હશે બેઉલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય છે મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડીયો અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને આજે તમને દાખલો આપો ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જો જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધાય સાંભળ્યું નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં હું દિલથી આવ્યો બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માગું છું કે ભાઈ

યુદ્ધ થકી કોઈથી કોઈનું કલ્યાણ થાય પણ આ કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું અલ્પેશ બે ગોંડલમાં જ રહી છીન મારી ગાડી તમને રાતે બે વાગે આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધામણ થાય ને મરદના દીકરા હોય ને તો આડે આવી જાજો એક બીજું એક એવું અભિયાન આવે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જાડેજાની સાથે જે કાર્યકર્તા હોય જે મિત્રો એની સાથે લેવા સમાજના એને જોડાયેલા હોય કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને ને હિન કૃત્ય કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધા જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન મન